મિત્રો, આનંદ ફિલ્મમાં ગુલઝારના સુંદર શબ્દો છે જે કદાચ ઘણાને કંઠસ્થ હશે. મોત તું કવિતા હૈ, મુઝસે એક કવિતા કા વાદા હૈ, મિલેગી મુઝકો. રવજી પટેલ જ્યારે મૃત્યુશૈયા ઉપર હોય છે ત્યારે કવિતા કરે છે. મારી આંખે કંકુના સૂરજ આથમ્યા, મારી વેલ શંઘારો વીરા શગ્ન સંકોરો રે, અજવાળા પહેરીને ઊભા શ્વાસ. મૃત્યુને ખૂબ જ નજીકથી જોઈ રહેલા આ લોકોના શબ્દો છે. તેઓ મૃત્યુને અશુભ કે ભયજનક માનતા નથી. મિત્રની જેમ જાણે કે આ લોકો મૃત્યુને ભેટવા ઈચ્છે છે, પણ એમને ચાહનારા એમના મિત્રો કે સ્વજનો માટે સહેલું નથી સ્વજનનું, પ્રિયજનનું મૃત્યુ સ્વીકારવાનું. મૃત્યુ અશુભ ગણાય છે, અશુભ મૃત્યુ ગણાય છે અને કોઈ આ અશુભને ઈચ્છતું નથી. મૃત્યુ પછી શું? મૃત્યુ પછી અંત, મૃત્યુ પછી સજા કે કોઈ રિવોર્ડ? આ બધા પ્રશ્નોમાં પણ મૃત્યુ માટેનો ભય અને ભય માત્ર છતો થાય છે. મૃત્યુ માત્ર અશુભ નથી મનાતું. મોટા ભાગના લોકો જો મૃત્યુ તરફ જઈ રહ્યા છે એમની વેદના એલિઝાબેથ કુબલેરે નોંધી છે. તેઓ ભયમાં હોય છે, સતત ભય. મોટા ભાગના કોઈ જ એવા હોય જેઓ હસતા મૂકે મૃત્યુને મિત્રની જેમ ભેટતા હોય. માત્ર મૃત્યુ પામી રહેલા લોકો જ વેદનામય નથી હોતા. તેઓના મૃત્યુ પહેલાં અને મૃત્યુ પછી એમને પ્રેમ કરનારા, ચાહનારા મિત્રો અને સ્વજનો પણ ખૂબ જ ઊંડી વેદના અનુભવતા હોય છે. આજે આ વાત કેમ કરું છું? કારણ સામાન્ય કાળના તેરમા રવિવારનો આ શાસ્ત્રપાઠ છે.
મૃત્યુ પામેલી પોતાની દીકરીને બચાવવા માટે સભાગૃહનો અધ્યક્ષ ઈસુ પાસે જઈને દીકરીને બચાવવાની વિનંતી કરે છે અને એની વિનંતી પછી પણ ઈસુ લોકોના ટોળા સાથે જ છે, એમનાથી ઘેરાયેલા છે. મોટાભાગના જરૂરિયાતમંદો એ સમયમાં એક રક્તસ્રાવથી પીડાતી બાઈને પણ સાજી કરે છે અને ત્યાં જ કોઈ આવીને કહે છે કે તમારી દીકરી મરી ગઈ છે, તમારી દીકરી મૃત્યુ પામી છે. આ શબ્દો નોંધવા પાછળ શાસ્ત્ર પાઠ લખનારા આ શુભ સંદેશકારનો એક જ આશય છે કે હવે કોઈ કશું કરી શકે એમ નથી. બીમાર હતી તો સાજાપણું શક્ય હતું, પણ હવે મૃત્યુ જ પામી છે, હવે કશું જ થઈ શકે એમ નથી, માણસના હાથની આ વાત નથી. અને છતાં યેસુ એ અધ્યક્ષ અને લોકો સાથે એના ઘરે જાય છે. લોકો જાણે કે મશ્કરી કરે છે જ્યારે ઈસુ કહે છે કે એ મરી નથી ગઈ, ઊંઘે છે. અને છતાં ઈસુ આવી બધી બાબતોને કાને ધરતા નથી અને એ દીકરી જે પથારીમાં છે ત્યાં ગયા છે, એના હાથ પકડે છે અને પછી કહે છે, ટલિતા કુમ, એટલે કે બેટા, મારી આજ્ઞા છે, તું સાજી થા. ઈસુ મૃત્યુને આજ્ઞા કરે છે કે તું પાછું જા. સાવ કુદરત વિરુદ્ધની આ ઘટના, અર્થાત ઈસુ કુદરત ઉપર પણ પોતાનો અંકુશ ધરાવે છે. લાજરસ મૃત્યુ પામ્યો, પ્રભુએ સજીવન કર્યો, ફરી પાછો મૃત્યુ પામ્યો. સભાગૃહના અધ્યક્ષની આ દીકરી સાજી થાય છે, સજીવન પામે છે મૃત્યુમાંથી, પણ ફરી એ છોકરી મરી જ ગઈ હશે એની આપણને ખાતરી છે. અગત્યનું પ્રભુ ચમત્કાર કરે છે. ચમત્કાર આ અગત્યનો નથી, આ ચમત્કાર મહત્વનો નથી. આજના શુભ સંદેશમાં ચમત્કાર પાછળ જે રહેલા કારણો છે એ મહત્વના છે.
સામાન્ય રીતે આપણે જોયું તેમ મૃત્યુ આપણને લાચાર બનાવી દે છે, એની આગળ આપણે અસહાય છે, એ આપણા હાથની વાત નથી. અને પ્રભુ જીવતા કરે છે, મરેલાને જીવતા કરે છે. એની પાછળનો આશય કયો? એની પાછળનો હેતુ કયો? લોકોને આંજી નાખવા માટે, પોતે મહાન છે એ સાબિત કરવા માટે, કે મરેલા પણ ફરીથી સજીવન થવાના છે અને પોતે કરી શકે છે એવો સંદેશો ફેલાવવા માટે? ના, અહીંયા મુખ્ય બે સંદેશા શુભ સંદેશકાર આપવા માગે છે. એક સંદેશો ફરોશી અને શાસ્ત્રીઓને છે, જેઓ ઈસુનો ખ્રિસ્ત તરીકે સ્વીકાર કરતા નથી. આ સંદેશો આ ફરોશી અને શાસ્ત્રીઓ અને પોતાના વતનના લોકો, જે એમને એક સામાન્ય માણસ માને છે, યોહાન યોસેફ અને મરિયમનો દીકરો માને છે, ગાલિલવાસી માને છે, પણ ખ્રિસ્ત છે, આવનાર હતા એવું સ્વીકારતા નથી. એ લોકોને આ સંદેશો છે કે જે કુદરત ઉપર પણ અંકુશ ધરાવે છે, આવનાર હતો એ આ જ છે. જેની યહૂદીઓ પ્રતીક્ષા કરી રહ્યા હતા એ ખ્રિસ્ત આ જ છે, જે સંપૂર્ણપણે આપણા જેવો માનવ જેવો માનવ છે, આપણી વચ્ચે વસે છે. બીજો સંદેશો છે એ દુઃખી લોકો માટે, વેદના સહન કરનાર માટે. એ લાજરસની બંને બહેનો હોય કે પછી આ દીકરીનો બાપ સભાગૃહનો અધ્યક્ષ હોય, ભાંગી પડ્યા છે, તૂટી પડ્યા છે વેદનાથી, લાચાર અને અસહાય બનીને માત્ર ને માત્ર આ મૃત્યુને, સ્વજનના મૃત્યુને જોઈ રહ્યા છે. અને આવા લોકોના દુઃખથી પીડિત, આવા લોકોની વેદનાથી વેદનામય બનીને ઈસુ એમને ખાતરી કરાવે છે કે આવી ઘડીમાં, વેદનાની પરિસ્થિતિમાં, લાચારીની પરિસ્થિતિમાં, અસહાયતાની પરિસ્થિતિમાં ઈશ્વર તમારી સાથે છે. એ ખૂબ જ સંવેદનશીલ માણસ ઈસુ, જે ખ્રિસ્ત છે, એનું હૃદય હંમેશા કરુણાથી ભરેલું છે. અને એમાંય જ્યારે આપણે લાચાર અને અસહાય હોઈએ, વેદનામય હોઈએ, ત્યારે આ દીકરીના બાપને માત્ર સાંત્વન અને દિલાસો નથી, આ એને આપવામાં આવેલો ભરોસો છે કે આ ઘડીએ ઈશ્વર તારી સાથે છે. વેદનામય પરિસ્થિતિમાં પણ, દુઃખની ઘડીમાં પણ. મિત્રો, મૃત્યુ એટલે માત્ર શ્વાસનું થંભી જવું, હૃદયનું માત્ર બંધ થઈ જવું. આ શારીર શરીર તો મૃત્યુ પામવાનું છે, આપણે કહીએ જ છીએ. આપણે કોઈ અમરપટ્ટો લખાવીને આવ્યા નથી. મૃત્યુ એ સત્ય છે, જીવનનું સત્ય. પણ આ સત્ય ઉપરનું એક સત્ય છે કે ઈશ્વર આપણી સાથે છે. વાલા મિત્રો, દૈહિક મૃત્યુ એ જ માત્ર મૃત્યુ નથી. તમે આખી જિંદગી માટેનું એક સ્વપ્ન સેવ્યું છે અને એ સ્વપ્નને સાકાર કરવા તમે મંડી પડેલા છો. તમારી આખી બધી જ શક્તિઓ અને સામર્થ્ય આ સ્વપ્ન પાછળ તમે ખર્ચી નાખી છે અને એ સ્વપ્ન તૂટી જાય ત્યારે જાણે કે બધું જ નાશ પામ્યું છે. જીવનનો અર્થ અને મકસદ એ કંઈક રાતોરાત મળતા નથી. જીવનના અસંખ્ય અનુભવોમાંથી પસાર થઈને આપણે જીવનનો અર્થ પામીએ છીએ, જીવનમાં એક મકસદ, હેતુ પામીએ છીએ. અને સંઘર્ષો પછી પામેલો આ હેતુ જતો રહે, મકસદ મરી જાય ત્યારે ત્યારે લાચાર અને નિસહાય એક શબની માફક આપણે બની જઈએ છીએ, એક શબ બની જઈએ છીએ, જીવતું જાગતું શબ. જ્યારે તમે બધું જ ગુમાવી દીધું છે અને ત્યારે તમે જીવનનો અર્થ જ ગુમાવી બેઠા હોય, જીવન કોઈ પણ અર્થ વગરનું લાગતું હોય, સાર વગરનું લાગતું હોય, એટલું જ નહીં, જાણે કે તમારું ભૌતિક અસ્તિત્વ પણ તમારા માટે ભારરૂપ બની જાય એવી પરિસ્થિતિમાં સ્વાભાવિક છે કે તમે સાવ લાચાર છો. જીવન કદાચ ટૂંકાવવાનો તમે વિચારી રહ્યા છો, અને આવા સંજોગોમાં તમને ખબર છે કે તમારી આ મૃતકાય સ્થિતિ નથી તમારા હાથમાં કે નથી કોઈના હાથમાં, અને ત્યારે તમે આક્રંદ કરીને પ્રભુ પાસે જઈને પ્રાર્થના કરો છો. એ અધ્યક્ષની જેમ તમે જઈને કાલાવાલા કરો છો, એ બંને બહેનોની જેમ તમે ઈસુને સામે દોડવા જાઓ છો, ત્યારે મનમાં કંઈક તો વિશ્વાસ, શ્રદ્ધા છે કે જે માણસ નથી કરી શકવાનો એ પ્રભુ કરી શકવાનો છે. એ મને મૃત્યુમાંથી પાછો જીવતો કરવાનો છે. એ મારા જીવનને ફરી પાછું બેઠું કરવાનો છે. અને માત્ર દેહ ઊભો થાય એને જ આપણે સજીવન થવું નથી કહેતા. આપણે માનસિક રીતે તૂટી ગયા હોય ને ફરી પાછા ઊભા થઈને ચાલવા માંડીએ ત્યારે આપણે સજીવન થયા છે. ઇમોશનલી ભાવુક બનીને તમે કદાચ જીવનમાં કશો જ સાર પામતા નથી, અને ત્યારે તમારી ભાવનાઓને એ આશાથી, શ્રદ્ધાથી છલકાવી દે અને ફરી પાછા તમે ઊભા થઈને એ પેલી છોકરીની જેમ ફરવા લાગો ત્યારે તમે સજીવન થયા છો. જ્યારે તમે નક્કી કર્યું છે કે આ દેહનો અંત આણવો છે, કેમ? કારણ કે આ દેહ, આ ભૌતિક અસ્તિત્વ પણ તમને ભારરૂપ લાગે છે, અને ત્યારે એ ઈસુ પાસે જઈને તમે કહો છો કે કે તમે મને બચાવી શકો છો, ત્યારે માનવાનું છે કે એ પ્રભુ મૃતકાય થયેલા પરાણે પરાણે જીવતા તમને ને તમારામાં એ શ્વાસ ફૂંકવાનો છે, તમારો હાથ પકડીને ઊભો કરવાનો છે, અને તમે ફરીથી એ જીવતી થયેલી, મરી ગયેલી પણ જીવતી થયેલી દીકરીની જેમ ફરી પાછા ઊભા થઈને ફરવા લાગશો. બસ એક જ પ્રાર્થના કરવાની છે, જ્યારે નિસહાય, અસહાય, લાચાર બની જાઓ ત્યારે કે પ્રભુ બચાવો, મને ફરી પાછો મૃત્યુમાંથી ઊભો કરો. મારા સ્વજનો જે આધ્યાત્મિક રીતે મરી ગયા છે એ આત્મા સાંભળવાનું જ જેમણે છોડીને અનીતિ અને શૈતાનના માર્ગ લીધો છે એમને પણ તમે આધ્યાત્મિક રીતે ફરી પાછા ઊભા કરો અને ફરતા કરો. સૌને મારી શુભેચ્છાઓ. ખુશમાં રહેજો.